આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
વિસાવદર તાલુકા પંચાયતમાં ગૌચર ખુલ્લું કરાવવાનો પ્રશ્ન લઈ માલધારીઓ પોતાના માલઢોર સાથે રજૂઆત કરવા પહોંચ્યા. વિસાવદર તાલુકાના કાલાસરી ગામના માલધારીઓ દ્વારા ટીડી ઓફિસે પોતાના માલઢોર સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા. વાત કરવામાં આવે તો વિસાવદર તાલુકામાં એક પણ ગામડું એવું નહીં હોય કે જ્યાં સરકારી ગૌચર ઉપર પેશકદમી થયેલ ના હોય. ત્યારે કાલાસરી ગ્રામ પંચાયતની હદમાં 4,500 વીઘા જેટલી ગૌચર તેમજ ખરાબાની જમીન આવેલ હતી. આ તમામ જમીન ઉપર વિસાવદરના જે કાલાસરી ગામના માલધારીઓના જણાવ્યા મુજબ અનેક લોકોએ પોતાનો કબજો જમાવી અને હાલમાં ખેતી કરવામાં આવી રહી છે. આ ગૌચરની જમીન 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર પેપર ઉપર વેચાણ થયેલ હોવાનું પણ માલધારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજકીય હક ધરાવતા લોકો સાથે સાંઠગાંઠ કરી અને આ કામગીરી હાલ કરવામાં આવી હોય તેઓને હાલમાં માલઢોર ચરાવવામાં ભારે તકલીફ પડી રહી છે અને તેમ જણાવી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તમારું નામ શું છે ભાઈ?
જાગાભાઈ દેવસીભાઈ મેવાડા, ગામ કાલાસરી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
આજે અહીંયા મામલતદાર ઓફિસે તમે શું આ તાલુકા પંચાયત શું
અમારે એક મહિના તા ગૌસર મપાઈ ગયું છે, તો હજ નિશાન નથી કરતા. અમને દિવાળીએ ખાલી કરવાનો વાયદો દીધો તો દિવાળી વહી ગયાના 2 મહિના થઈ ગયા, હજી કાંઈ અમને ખાલી હજ નિશાન કે કોઈ વસ્તુ કરી દીધી નથી. એટલે અમે ઢોર લઈને અહીંયા આવ્યા છીએ અમારા અંદર સમાજ સાથે. પણ આજ નિર્ણય લીધો વગરનો નહીં જાય, જાવ દે હજ નિશાન નહીં નાખવા આવે તો અમે અહીંયા માલ ઢોર સાથે અહીં રહેવાના છીએ.
માપણી કેટલા સમયથી હાલતી હતી તમારે?
માપણી હાલી 4 મહિના પૂરી થઈ ગઈ અને 1.5 મહિનો થઈ ગયો, હજી કોઈ વસ્તુ કરવા આવ્યા નથી. હજ નિશાન પાછું વાવેતર થઈ ગયું છે. અમારે સારવાર ક્યાં થાય? અમને દિવાળીએ ખાલી કરવાનો હુકમ આપ્યો હતો, અમને દિવાળી સુધી તમને તમારું સરિયાણ ખાલી કરી દેવું, તો હજી આપ્યું નથી. મપાઈ ગયું, હજુ કમ્પ્લીટ થઈ ગયું, 1.5 મહિનો થઈ ગયો, તો હવે હજ નિશાન નથી કરી દેતા. તો અમારે કેમ માહિતી લેવી?
અમારે અમારો માલ નથી રખડવા દેવો, ગૌસર ખાલી કરી દઈએ.
અમારે કેમ
અમારે ભેગું કરી લેવું છે ને અમને જગ્યા આપી દે, ગૌસર ખાલી કરી દઈએ, બરોબર છે. અત્યારે શેઢાની બાયણે દવાઓ છાંટે, લઈને જવાનું ક્યાં અમારે કઈ?
હવે તમે શું નિર્ણય લઈને અહીંયા આવ્યા છો?
અમે અટાણે જાવ જે અમને છૂટું નહીં કરીએ તો આઈને માલ ઢોર રાખશું. હજ નિશાન કમ્પ્લીટ અમને ચાલુ કરી દઈએ કે અહીંથી આ ગૌસર ને અહીંથી આ ભાઈનું ખાતેદાર ટીકડે અમે નીકળવાના છે અહીંથી માલ ઢોર લઈને, આ સુધી અમે અહીં ધામું નાખવાનું.
અમારું ગૌસર આપી દઈએ.
અને સરકારને જે કરવું એ છૂટ છે, અમને કાંઈ વાંધો નથી. પૂરી જે જ્યાં નાખો એને નાખી દે, અમને કાંઈ પ્રશ્ન નથી નડતો.